કે આજે મળવાનો એ સરપ્રાઈઝ. અરે ખરાબ ખરાબ, એને તો રિયાલિટી જ બતાવવાની. આજ રખાવડાવીએ ભેંસ. અમારી જિંદગીમાં એક ભેંસથી હું હેરાન છું, આ બધા ભેંસથી હેરાન નહીં. એ ગાંડી, એ જ કહું, મારી ચોઈસ એકદમ બકવાસ છે. રાયા બાપુ રાયા, કેવું લાગ્યું? હે
Thank you.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. મજામાં હશો I hope. અને આજનો દિવસ મારા માટે તો બહુ ભયંકર છે, કેમ કે જેની બર્થડે છે ને એ માણસની કે જે મારી જોડે આખી લાઈફ રહેવાની છે, બરાબર? કે અમારા નવ દસ વર્ષ જેવું થયું, બરાબર, રિલેશનને. હજુ મેરેજ થયા નહીં ભાઈ. કોમેન્ટમાં બધા એવું જ ના કહેશો કે ભાઈ મેરેજ થઈ ગયા. પ્રશાંતભાઈ ઇન્સ્ટામાં પર ડીએમ આવે કે ભાઈ મેરેજ થઈ ગયા તમારા, તો ભાઈ મારા હજુ કોઈ મેરેજ થયા નથી, મેરેજ બાકી જ છે. બસ એટલી રાહ જુઓ કે ભાઈ મેરેજ જલ્દીથી થઈ જાય. બસ એટલી વસ્તુ કહેવા માંગીશ કે આજે એની બર્થડે કે જે ભાઈ મને શું કહેવાય, મારા સારા સમયમાં બી સાથે હતી અને મારા ખરાબ સમયમાં બી મારી જોડે જ છે. ખરાબ સમય જ એની જોડે, મસ્તી કરું ભાઈ. બસ આજે એની બર્થડે એટલે આજે આપણે આને બર્થડેની ગિફ્ટ જે ફોન લઈને આવ્યા હતા એને આજે ખબર નથી હજુ, બરાબર? એ ફોન આપવાનો છે અને થોડુંક ઘણું કર્યું છે, એટલે તમે જુઓ, બહુ મજા આવશે. પાંચ ને દસ થઈ ગઈ, સવાર સવારે ઉઠી ગયા, બરાબર? કામ ધંધો પતાવીને ઘરે જઈએ અને રાહ જોઈએ આજનો દિવસ કઈ રીતે જાય છે. આ ટ્રેન અહીંયાથી જાય છે, પણ ટ્રેનમાં આપણે જવા માટે પૈસા છે નહીં, તો બસ આજનો દિવસ જોઈએ આપણા માટે કેવો જાય. I hope તમારો બી સારો જશે અને મારો બી સારો જશે. તો ફાઇનલી ગાઈઝ, આપણે રેડી થઈને નીકળી ગયા, કેમ કે આજે મળવાનો એ સરપ્રાઈઝ, કેમ કે એને આઈફોનનો એના રિએક્શન મારે જોવા છે. કેમ કે જો યાર એક વસ્તુ એટલો મોંઘો ખર્ચો કરવો હતો નતો મારે, પણ કરવો પડ્યો, કેમ કે યાર હરેક ટાઈમ પર મારી જોડે ને જોડે હોય છે, બરાબર? મતલબ કે સુખમાં એ દુઃખમાં બધી જગ્યાએ, એટલે ભાઈ યાર મારે કંઈક તો એને આપવું પડે. એમને મને મારી ઈચ્છા નહીં ચાલતી યાર, હું આઈફોન લઈને ફરું અને પેલી એન્ડ્રોઈડ લઈને ફરે એટલે મને ઈચ્છા નહીં થતી. હું સામે આવું એટલે મને અમુક એવું અમુક વાર એવું થાય કે યાર આનો ફોન ચેન્જ કરાવડાવું. ફોન ચેન્જ તો ક્યારનો કરાવી દે, પણ એવું કોઈક મોકો મળવો જોઈએ ને. એટલે મેં કીધું કે આજે એમ બી એનો ફોન મતલબ કે કમ્પ્લેટ છે, બધું વ્યવસ્થિત જ ચાલે છે, પણ મારી સામે એ એન્ડ્રોઈડ લઈને આવે એટલે મને એવું થાય કે યાર શું યાર એન્ડ્રોઈડ વાપરે. એટલે ભાઈ એને મેં આઈફોન એને ગિફ્ટ કરી દીધો. એ એના રિએક્શન આજે કેવા હોય છે, કેમ કે હજુ સુધી મેં એ ફોન એને ડબ્બામાંથી કાઢ્યો જ નહીં, મેં પોતે નહીં કાઢ્યો, ખાલી ચેક કરવા માટે કાઢ્યો હતો બસ એ જ. એના પછી ઓપનિંગ જ એ એની જાતે જ કરશે. જોઈએ હવે, એમ કે મારા આજે ઊંઘ બી બરાબર થઈ નહીં, ચાર વાગ્યાનું ઉઠી ગયું આ આ વ્યક્તિના કારણે, કે ઊંઘ જબરદસ્ત આવે છે. જોઈએ હવે ડેકોરેશન કરવું કે ના કરવું એવું વિચાર આવે છે, પણ તમારે તમે મારી જોડે જોડાયા રહો. થોડીક એની અની કાઢીશ, હું કહીશ નહીં, એને રડાવડાવીશ થોડીક વાર તો હું, બરાબર? મારો કોઈ મને મતલબ કે હું રડાવવાના ઇન્ટેન્શન્સથી નહીં કહેતો, પણ એ ઇમોશનલ છે એટલે એ રડી જ જશે, મને ખબર છે. એટલે હું એમ જ કે પૈસા નહીં આમ તેમ, એટલે હમણાં બી મને મેસેજ ફોન આવી ગયો, ઇગ્નોર કરું છું. અને રાત્રે વીસ ને મેં નહીં કરી, સવારે વીસ કરી. એટલે જોઈએ હવે એના રિએક્શન કઈ રીતે હોય છે. થોડુંક હેરાન કરીશ એને, બસ યાર, બીજું તો કાંઈ કહેવું નહીં, વધારે રોવડાવે નહીં થતી યાર, કેમ કે આજે એની બર્થડે બચારીની યાર, મને પછી દુઃખ થઈ જાય. આપણે મસ્તીમાં કરતા હોય ભાઈ સાચે સાચે માની લે, એટલે વધારે નહીં કરવું આપણે. તો જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. અને ગાઈઝ કંઈ નહીં, વાંધો નહીં, ચલો ધીમે ધીમે એક જ જોડે હું બધું તમને કહીશ, તમે હારાવ રોકાશો નહીં, મને ખબર, એટલે હું ટ્વિસ્ટેડ વ્લોગ બનાવીશ હવેથી એવું વિચાર્યું. એમ રાહ જુઓ અને આજનો દિવસ કેવો જાય ને આપણો એ જોઈએ. અને હેમાલીના રિએક્શન શું આવે છે આ બાબતે, શું કહે છે. મેં એને આટલી મોંઘી ગિફ્ટ આપી અને ગમશે એને ના જ પાડતી, ના જ પાડશે મારા ખ્યાલથી પહેલાં તો કે આટલી મોંઘી ગિફ્ટ લાવવાની શું જરૂર હતી. પણ આપણે એના રિએક્શન જોઈએ કઈ રીતના આવે છે. બસ એની માટે હું પોતે આજે બે ત્રણ દિવસથી રાહ જોઈ રહ્યો કે એના રિએક્શન કઈ રીતે આવશે. બસ જોઈએ હવે હાળી લઈ લઈએ હાળી, કેમ કે ઇધર વેટ કર રહા હું, ઉનકા ફોન આયા આપકો લેને કે આઓ મેરે કો, ઇસીલીએ મેં લેને ગયા હું. તારા હિન્દી ગુજરાતી બધું ભેગું થઈ જાય, ખબર નહીં કેમ. આપણે પહોંચી ગયા ઘરે. તો ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચી ગયા લાઈવ કેકમાં બનાવવા માટે, કેમ કે અમે લોકો ત્યાં મોન્જીનોસમાં આપત મોન્જીનોસ વાળા જવાબદારી નતા નતા લેતા કે ભાઈ અમે લોકો આઈફોન, અરે ખરાબ ખરાબ એ તો રિયાલિટી જ બતાવવાની હોય.
અરે, આવી રીતે ખરાબ પબ્લિસિટી ના કરાય.
મોન્જીનોસ વાળા જવાબદારી નતા લેતા કે અમે લોકો ફોન, મતલબ કે જે ફ્રેન્ચાઇઝી કહેવાય ને, ફ્રેન્ચાઇઝી વાળો હતો મોન્જીનોસમાં કંપનીમાં હતા કે ફ્રેન્ચાઇઝી વાળાને ત્યાં ગયા હતા, એ અમને ના પાડતો હતો કે હું ફોનની જવાબદારી ના લઉં. એટલે અમે લોકો અહીંયા લાઈવ કેક બનાવવા માટે આવી ગયા છે. અને મારી જોડે છે આ યશા.
હાય.
અભી ક્યાં કરને કા હૈ?
ભેંસ કા ફોટો ઢૂંઢને का है.
भैंस का भैंस का फोटो ढूंढ रहे हैं भाई, क्योंकि केक हमको बनवा बनाने वाला है, वो भैंस का स्टिकर वाला। क्या बोलते हो, बना के दोगे ना भाई?
हाँ, बिल्कुल बना के देंगे आपको केक।
भाई हाँ, इनका नंबर है, आपको मतलब के चाहिए तो ये नंबर पे कांटेक्ट कर लेना, बहुत बढ़िया बना दे भाई। ठीक, ओ ये बफेला रख दो, आ रख आ रखावड़ाइए <laughs> आज रखावड़ाइए ભેંસ મેં લખાવડાવી હતું ને. બીજું બીજું જોયું તો કેવા આવે છે, જો કેવા બધા ભેંસો આવે. અમારી જિંદગીમાં એક ભેંસથી હું હેરાન છું, આ બધા ભેંસથી હેરાન નહીં. આ આ વાળું ભેંસ કેવું લાગશે?
બેકગ્રાઉન્ડ સારું નહીં, બેકગ્રાઉન્ડ શૂટ નહીં કરે.
ભાઈએ મસ્ત પેક કરી દીધું આઈફોન જે આપણે લઈને આવ્યા હતા ને, એ આઈફોન આમાં પેક થઈ ગયું છે. બસ હવે એવી રીતે કેક. આ હા હા હા, શું લખે?
કેમ?
લવ લવલી કે ઓ હા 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 હા,
લવલી કે પૈસા
कर दो भाई, तुम भी एडवर्टाइज कर दो, तुम्हारी प्रमोशन करवा दिया भाई इन्होंने तो मेरे यूट्यूब चैनल पे।
પ્રમોશન.
પેલું બફેલો વાળો फोटो बताया ना हमें, हमने लोगों ने भाई दूसरी एक मतलब बफेला का फोटो देखा है, ये वाला जो ये वाला डलवाने का है, वो पूरे दिन हंसती रहती है, इसीलिए मैंने ये वाला डल, ये वाला हो जाएगा भैया?
जो फोटो डालो। हाँ हाँ।
हाँ तो ये फोटो डाल दो, बराबर ना। ભેંસ બહાર આવી ગઈ છે ગાઈજી, બતાવું તમને. જો ધીમે ધીમે ભેંસ બહાર આવે છે. આ આઈ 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 ભેંસ બહાર આવી છે. બસ આ ભાઈ હવે બનાવે એટલી વાર ચોંટાડે કેકની ઉપર. હા, ખબર નહીં પેલી ભેંસનો રિએક્શન કેવો હશે, એની માટે મેં હાથે લઈને ભેંસનું સ્ટીકર લીધું. અને એના જો આ ભેંસનું લીધું ને સ્ટીકર, એટલે એના બે ફાયદા થયા. એક તો મારા સાસુના રિએક્શન જોવા મળશે, એક પિયુના, એક પપ્પાના.
બહુ કોમેડી લાગે. પિયુન નહીં ખબર,
પિયુન કઈ કોઈને ખબર જ નહીં ને આઈફોન વિશે કોઈને. મેં તો તને જ કીધું બેટા ખાલી.
મુકુંદને નહીં ખબર, મુકુંદને બી નહીં ખબર.
હે, કોઈને જ નહીં ખબર. મેં તને ને મને જ ખબર, બાકી કોઈને ખબર બી નહીં નું. મેં ખાલી કેકનું જ કીધું હતું, કેકમાં આવા અડવિતરા કરવાના એ બી નહીં ખબર. બસ ચોંટાડે એટલી વાર. આ ખાવાનો છે ને પેપરો, ખાને વાલા હે ને, તો ઠીક છે ભાઈ.
હા, કેટલું રિયલ લાગે છે.
રિએક્શન જુઓ, રિએક્શન, કેમ કે કેકની અંદર આઈફોન છે. ભાઈએ ખાલી પંદર થી વીસ મિનિટમાં કેક બનાવીને આપી દીધી અમને લોકોને. અમે લોકો હવે જઈએ છે ઘરે. એની માસીને બારસો રૂપિયાની કેક આવી યાર. મને એવું હતું કે ભાઈ લાઈવ કેક પાંચસો છસો માં પતી જશે, પણ ના ભાઈ ના, બારસો રૂપિયા એના લીધા અને બીજા પૈસા લીધા, એટલે સારી લાગશે હવે. એમ કે હવે તો રિએક્શન જખ મારીને મારે લેવા પડશે, નહીં તો આ બારસો રૂપિયા જશે ને બીજો આઈફોન નો ખર્ચો જશે. જિંદગી મારી, હપ્તાના પૈસા. કોઈ વાંધો નહીં ભાઈ, તારી જિંદગી હે. બધા કેક લઈ લીધી હે. હવે જઉં છું ઘરે, કેમ કે હમણાં ફોન આવ્યો હતો, કેમ કે ક્યારના ફોન આવી રહ્યા, મેસેજ આવી રહ્યા, હું રિપ્લાય આપતો નહીં. મેં એને કીધું કે હું ઘરે જઈને હુઈ રહ્યો, એટલે વિડીયો કોલ આવ્યો કે સાચું ઘરે જ છે ને. મેં સાચું ઘરે જ હતો, હું હૂતો હતો. ભાઈ નીકળ્યો, તમને વિડીયો ચાલુ કર્યો, એને ખબર જ નહીં કે આવું બધું કંઈક કરી રહ્યા અમે લોકો. કોઈ વાંધો નહીં, ના ખબર હોય એ જ આપણા માટે બહુ સારું વસ્તુ છે. અને મેં તો કહી દીધું એ હવે હેરાન કરીશ હવે હું એને ઘરે જઈને. પહેલા તો હવે હેરાન કરવાના દાડા, ખાલી એટલું જ ખબર હે કે કેક લાવ્યો છું, પણ કેકની અંદર શું છે ને એ એને ખબર નથી, નથી ને નથી. અને એ ચોખ્ખું એમ કહે કે એનો જવાબ જુઓ કે કેકમાં એનો જવાબ શું હશે. હેપી બર્થડે બેટા, એ બેટા હેપી બર્થડે, હેપી બર્થડે.
Thank you.
હમણાં કે છે બોલ. એ ગાંડી, એ ગાંડી, એ ગાંડી, સ્વરુ ગાંડી, એ સ્વરુડી.
ભાવતી નહીં તો લાવો છે, મને નહીં કેક નહીં ભાવતી.
શું નહીં ભાવતું તને? તો હવે લાડુ એનું શું કરવાનું?
તમે લોકો ખાજો, મને નહીં ભાવતી, તમને ખબર છે.
હા તો કાપજે તો ખરી ખાલી.
નહીં નહીં કાપી
શું એલી, શું એ દે વાળી, લે પકડ.
ક્રીમો જોઈએ.
શું નહીં, કેક કાપજે તો ખરી. કેક નહીં કાપે તું?
મને ભાવતી જ નહીં તો.
નહીં કાપે, કેક નહીં કાપે, કેક નહીં કાપે, કેક કાપજે બરાબર. તું ખા કે ના ખા મને કોઈ ફેર નહીં પડતો.
હા, એ તમને લોકોને
મને ભાવે એટલે કેક તો લાવવું પડે ને મારી જાન, ફોર્માલિટી તો કરવી પડે ને.
એ તો પહેલા જ કરવું
અને દીકા, એ દીકા કોને બાર બાર ના જવાનું હોય યાર, બાર જમવા જવાનું બેટા. એ Hemali ખવડાવે તો ખાવા જઈએ. એ એ
ખરું કે મામું ખાવા લઈ જાય તો જ.
મામુ નહીં, એ અહીંયા જો સ્વરુ, એ ગાંડી, એને કે દીદી ખાવા લઈ જાઓ, કે હેલી ખાવા લઈ જા. ભેંસ હરી, ભેંસ જેવું મોઢું ભેંસ.
બબલી ક્યાં ગઈ? બંને મળેલા છો ને અત્યારે?
કોણ બબલી? તો એ મને નહીં ખબર, એ બહાર ગઈ.
બે ઝીરો હમણાં જ ફોન આવેલો, બરાબર?
મમ્મીના સમ મને નહીં ખબર. શું?
તમારી બધું અંદર અંદર બધું ખબર
અરે મને નહીં ખબર ભાઈ, મેં કઈ અંદર અંદર નહીં, તું કે ના સમ. મેં તો ખાલી કેકનું કીધું તું કેક જ લઈને આવ, બાકી મને કઈ જ ખબર નહીં આગળનું. એને કંઈક તાને માટે ગિફ્ટ આપવાનું એની માટે ગઈએ, બાકી આગળનું મને નહીં કઈ ખબર. કે તું
કે ક્યાંથી લાયા મોન્જીનીસ ડંકી ડંક્સ ક્યાંથી લાયા?
પૈસા નહીં અહીંયા મોહનજી ને ડોંગી ડમ્સ તને યાદ આવે?
તો પેલા આંટી જો બનાવડાવી, આપણે જે બનાવડાવીએ તો એ તે બોક્સ છે ને એ આંટી વાળું જ છે, મને ખબર ક્યાંથી લાયા.
કાંઈ કંકોડો પૈસા જ નહીં કહું, બેકરીમાંથી લઈને આવ. નહીં, મમ્મીના તમે બેકરીમાંથી લઈને આવ બસ.
એમ બી મને ભાવતી નહીં, મને કોઈ પ્રોબ્લેમ
આ તો તું ના ખાતી બે, તું ખાલી કેક કાપી દેજે. હા બસ કેક કાપજે, બરાબર? શું કહેતું?
નહીં.
પણ બેટા મારી જોડે પૈસા નહીં, તો હું તને ના પાડું કોઈ દિવસ યાર.
મેં તમને કંઈ કીધું પણ મારે કઈ નહીં કેવું તમને, કઈ કહેવા જેવું
તું આવી રીતે વાત કરે ને એટલે જ પબ્લિકને બી ખબર હે.
શું ખબર પબ્લિક.
તું કપડાં કાલે લઈને આવી તો પહેર્યા કેમ નહીં? તો આ પહેરીને કેમ બેઠી હતી તું હમણાં?
બસ તમે બહાર ના લઈ ગયા એટલે મને નતા પહેર્યા, ના પહેર્યા મેં બસ.
બસ શું દર વખતે હું બહાર લઈ જાઉં છું?
હા તો
લઈ જા, આ વખતે પૈસા નહીં બેટા, તો શું કરું યાર? તું કેવી વાત કરે યાર?
તો ગાડીમાં પૈસા થાય? ગાડીમાં જતા લોંગ ડ્રાઈવમાં પૈસા થાય?
કેમ સીએનજી નહીં પુરાવાનું? ખાવાના નહીં? ખાવાના પૈસા કોણ આપશે?
બ્લોગમાં એવું કહેશો
હે
મારા પપ્પાને તો વચમાં એ તો બધું કરે જ છે. તમે શું કર્યું? તમે શું કર્યું? જો જોયું જોયું જોયું, આવું છે.
હું લાવી જઈશ, માર નાખું માર નાખું. ત્રણ.
આટલા બધા પૈસા કેકમાં ના બગાડશો કહું છું તોય. કિલોની કેક લઈને આવ્યા છો ને, મને ભાવતી જ નહીં. મને બોક્સ જોઈને ખબર પડી ગઈ કે કિલોની કેક લઈને આવ્યા.
વન મમ્મી એને ખાવી નથી, એને ખાલી કેક કેપીન તું ચૂંટી થા ને ભાઈ. ખાવા વાળા અમે બધા બેઠા હે, એવું જરૂરી કેક ખાવાની?
પણ બર્થડે મારી છે એટલે બર્થડે મારી છે, બર્થડે મારી
કેક બર્થડે માં ખાલી શું હોય, કેક કાપવાની હોય. જે કેક કાપવા માટે મેં પ્રતિ જે હોય આપણે જે શું કહેવાય મમ્મી, જે ચાલતું હોય એને શું કહેવાય? પ્રતિષ્ઠા કે એવું કંઈક કહેવાય ને, એ બધું આપણે જે નિયમ પરંપરા,
પરંપરા.
પરંપરા.
હા એ આપણે પરંપરા કરી દીધી એ. હવે તું ખાય ના ખાય એ તારી મરજી. મેં તો કેક લાવી, હવે તું કાપી નાખજે તું ખાલી.
શું થયું?
પપ્પા રજા લઈને આવ્યા તો કોઈ મતલબ ખરી?
પપ્પા
રજા નહીં એટલે સાહેબે જલ્દી જવા દીધો, કીધું ને એટલે એમને ખબર ને.
શું પંદરસો પંદરસો કે તારા પૈસા આપવાના?
ભલે પણ જે વસ્તુ લઈ આપી એ યાદગાર રહે. તમે જાઓ એમ મગજ નહીં હટાવો,
પણ તારે શું જોઈએ તને યાદગાર? હું પોતે જ તારી જિંદગીમાં આવે યાદગાર નહીં
તમે તો જીવનભર રહેશો યાદગાર મને.
હે? આયુષ્યમાન ભવ બેટા. એટલે પકડ એક એક બે બે.
જ્યારે પગે લાગે ત્યારે કેમ બ્લોગ નહીં ઉતારતા તમે?
હે હે
હા, જ્યારે હું તમને પગે લાગે ત્યારે કેમ બ્લોગ નહીં ઉતારતા? બધાને બતાવવા નહીં માંગતા?
તો મારા હાથમાં ક્યાં ફોન હતો?
એ તો બતાવવું પડે. તો ત્યારે કેમ નહીં બતાવતા?
તો મેં ક્યાં તને ના પાડી પણ તું નહીં લાગતી એમ લાગે જ ને, મેં ક્યાં નહીં કીધું એવું.
તો એમ બતાવવું પડે, ત્યારે કેમ નહીં બતાવતા?
હવે તું કપડાં પહેર લેજે, પછી હું ફરી વાર બતાવીશ બસ.
ના,
હે રડ રડ રડી લે રડી લે રડી લે, અલો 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 માં છોકરો લડી લો લડી લો.
નહીં રડવું, નથી રડવું.
શું જોઈએ તને? આમ બોલ. હશે રડેલી?
બોલ, શું જોઈએ તને? શું જોઈએ તને એમ કે ગાંડી ખાલી ના તું તારે મારા સામે તું શું બોલી સામે છે?
મને કઈ નહીં જોઈતું યાર. મેં જે કીધું તું એ તમે લઈ આપ્યું નહીં. જો ફોન ના આવ્યો, ગોલ્ડ ના આવ્યું, કશું બી ના આવ્યું, કેક આવી જે મને ભાવતી નહીં સેજ બી.
પણ પણ એમ નહીં, તે હમણાં મને શું કીધું?
કપડાં જોઈએ મને.
અહીંયા જોઈને બોલ, શું કીધું તે મને?
કપડા કપડા પહેરવાના કપડા નવા જોઈએ.
શેના? હા, નહીં પહેર્યા ને? પણ એમ નહીં, એવું નહીં, તે જે વસ્તુ તું મને બોલી ને એ વસ્તુ અહીંયા બોલ પબ્લિકને.
જી ટુ બી માં
જીટુબી માંથી શું જોઈએ તને?
કોટ.
કોટ સેટ જોઈએ. કેપી કોટ સેટ જો આના માપના મળતા હોય ને તો કાઢી નાખજે બધા. હું લઈને આવું ને ત્યાંના આને એક એક કોટ સૂટ આવા બતાવતો જ નહીં, બરાબર? કેમ કે ખર્ચો બહુ વધી જશે ભાઈ. ખર્ચો હમણાં પૈસા પડ્યા નહીં ને તાર ભાભી કોટ સૂટ માંગે, ના પાડે. જો પેલો એ ના પાડે ને ભાઈ, જો ના પાડે કોમેન્ટ કરજે, ના પાડે કોટ સૂટ નહીં પડી મુકાન જોડે. બે કોઈની બર્થડેમાં સામેથી માંગે યાર. આ માણસ સામે
હું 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 માંગુ હમ
સામેથી માંગે, આ કેવી માણસ છે યાર.
કેમ કે તમારી ચોઈસ એકદમ બકવાસ.
એ જ કહું, મારી ચોઈસ એકદમ બકવાસ છે.
કઈ બી વસ્તુ લાવશે એકદમ બકવાસ.
મારી ચોઈસ એમ બી બકવાસ છે ગાઈસ.
ગઈ વખતે વન પીસ લાવીને ત્રણ હજાર નું, એ જોવું ગમે જ નહીં. એક જ વાર પહેર્યું, કઈ કામનું પણ કઈ કામનું નહીં, કઈ કામનું નહીં, કઈ કામનું નહીં.
ત્રણ હજાર નું વન પીસ લાવ્યો તો તો ભેંસ કોણ થયું? ભેંસ તું થઈ, એ તો તું જાડી દે, એમાં હું શું કરું? મારી થોડી ભૂલ એમાં.
પેલું પેરોટ કલર નું એ લીધું એ લીધું તું એ.
બધી ભેંસ થઈ ગઈ, ના આવે બધું, કોઈ કપડા નહીં આવતા એને.
હે એ છોકરી, આમ જો તો.
જો અહીંયા બોલાવે,
એ વિન્ટર માટે છે.
એ બારે આવતું જ નહીં એને.
અરે પેર પણ બીજું કોટ સેટની વાત કરું, પેલું બીજું.
એવું સારું છે બી. હવે મને ના કહેતી. બ્લોગ બંધ થયા પછી આ ગાઈઝ બહુ ટોર્ચર કરે છે હમણાં, આમ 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 કરીને કે કઈ અપાવતા નહીં, કઈ આવ્યું નહીં, પાંચસો રૂપિયાની કેક લઈને. મેં કહું પાંચસો રૂપિયાની કેક નહીં બેટા, બરાબર? કેક લાવી એ બી બહુ મહત્વની વસ્તુ છે કે આ પરંપરા નથી તૂટવા દેતી.
મેં નથી કીધું તમને કે તમે કેક લાવો.
તો તું ના ખાતી.
એ રી.
શું થયું?
આ મને છાતી માર માર કરે યાર.
તમે તમે પેલા બ્લોગ બંધ કરી દો.
બ્લોગ તો ચાલુ રહેશે, આ પ્રૂફ માટે છે. કઈક થઈ ગયું આમાં આમ કરતા તો
આ ખબર લે છે તને, ઇમોશનલ બ્લેકમેલ કરે.
ઇમોશનલ. હું મારી જિંદગી ઇમોશનલ થઈ ગઈ છે.
નમણા બંદૂક મૂકીને હા પડાવે.
પપ્પા પપ્પા બે હજાર રૂપિયા આપો તો.
નમણા બંદૂક મૂકીને હા પડાવે.
હું શું કહું, બે હજાર રૂપિયા આપો ને. ઓ પપ્પા, બે હજાર રૂપિયા આપો.
અમે જિંદગીમાં મજાક ગમતી કઈ નાખી છે તમે.
આમ આમ કરો.
બોલતા જ નહીં, બોલ આમ આમ કરે પણ બોલતા નહીં કે હું આપીશ એમ. બ્લોગ બંધ થઈ ગયા પછી કઈ બોલતું નહીં, હું નહીં આપું.
હા, નહીં બોલું, બંધ કરો ફોન તમારો, ફોન મૂકી દો મને.
હા બસ, એ બંધ થયા પછી ગાઈઝ બહુ બોલ બોલ કરે છે, એટલે ફોન વાત હારે મારે એને કાઢવો પડે રાતે રાતે.
ના,
કેમ રડે બેટા, કેમ રડે? અહીંયા જો મારા સામે અહીંયા મોઢું બતાય, મોઢું બતાય,
નહીં, બધા બંધ કરો યાર.
પણ કેમ રડે બેટા?
કોઈ ભીંડા છે સમોસાનું અંતર ભીંડા.
એમાં દીકરા કેમ રડે છે? મારા સામે બતાય, મોઢું બતાય.
આ લોકો તો જબરું લાવે.
રડી રડીને હેમાલી એવી થઈ ગઈ છે ને જેની કોઈ હદ નહીં. જો હેમાલી તને મારા સામે ટી શર્ટ ટી શર્ટ જો ખાલી એનું કેવું રડી રડી.
અને આજ પહેરીને આજ પહેરીને કેક આપો
હા, આજ પહેરીને કેક કાપવાની ગાય છે, જેટલી મને મજા આવે છે ને રડાવવાની, ઓહો હો, એ જેની કોઈ હદ નહીં. મારી ભેંસ થોડીક પાતળી થઈ જશે, બકરી થઈ જશે, એટલે હું આને રડાવું છું. શું કેવું હેમાલી?
એટલે તમને બહુ ખુશી મળે ને?
મને તો બહુ ખુશી મળે છે આને રડાઈને. બોલો બીજું કઈ સાહેબ, તમે શું કહેવા માંગો છો? મારી ચેનલ ટીઆરપીમાં છે.
આભાર, thank you so much મારી માટે કેક લાવવા, આટલું ડેકોરેશન કરવા માટે.
આભાર નહીં, કંઈક તો બોલો. શેની માટે હાથ કેમ જોડો છો? Okay, thank you so much. બરાબર, thank you thank you.
Guys, decoration થઈ ગયું છે. આ લોકો બહાર રખડવા જતા રહ્યા હતા, વરસાદમાં પલળી ગયા છે.
હા, નમસ્કાર. પાણી કેટલું ભરાયું નહીં
હા ભાઈ, જો અહીંયા સુધી પાણી હજુ ભાઈ.
છે કે અહીંયા સુધી પાણી.
અરે ખાતા કેટલા નહીં આના ત્યાં બચ્ચી બચ્ચી ના છે.
હા, કલર તો જો મારે પેલી
મને ચિંતા થઈ, મેં કીધું આ લોકો ક્યાં છે, એટલે ફોન એ લોકો તો ત્યાં જ છે.
મમ્મી પપ્પા નહીં આયા એમનું શું?
ખાવાનું લેવા ગયા છે.
વિડીયો વિડીયો ચાલુ.
હા યાર, સરસ છે હો.
ભાઈ સામે લાગી પેલા એલી છે.
હવે હું એને કેમ કે એને ખબર જ નહીં હજુ, પેલી રૂમમાં મેં રાખી એને પકડો લો, આમ રાખવાનો એના જેવું હે ને, હે ને બતાય, આમ આમ ઝૂમ કરીને આમ બતાય, આમ બતાય, આમ બતાય, જો આમ એના જેવું જ છે સેમ.
ઉભા રહો.
બસ હવે આ બહુ આમ કર દે, એ ના કરીશ, આ બહુ જતી રહે, આ બહુ જતી રહે, આમ જતી રહે.
આમ જાય છે.
હા, તારે જેવું સેમ ટુ સેમ. જો મારી જાન, જો તારા જેવું જ છે ને, હસવામાં એવું જ લાગે. જો
ચાલુ જ રાખજો.
ચાલુ જ રાખજો, પંખો બંધ કર દે.
તો પંખો ને મૂકું નહીં કરતા,
મને કે કઈ સારું પેલા ખબર ના પડી પછી.
સાઈડમાં કરું છું.
મને તો હતું જ કે આવું અતરંગી હશે,
હા, સાઈડમાં.
લે પપ્પા.
Happy birthday to you, ભેંસ. Happy birthday to you, ભેંસ. વાહ વાહ રે બેટા વાહ.
પણ હવાઈ ગઈ હશે.
Happy birthday to you, ભેંસ.
Happy birthday. Happy birthday.
To you, birthday to you.
Happy birthday.
Dear ભેંસ.
શું થયું આ?
કઈ છે અરે
કઈ છે નહીં, જોતો શું છે?
ઈ ઓહો જીજુ, આ તમે વિચાર્યું જ નતું.
જોતો ખરી.
કરતો.
એ મેં તને પહેલા જ કીધું, મને વિચારવા માટે માણસ જોઈએ.
વાહ વાહ જીજુ વાહ.
આ ભેંસને કાન ના ખા, આવું લેવાતું હોય?
અરે યાર પપ્પા, હા, આવી રીતે સાઈડમાં કરી દે.
એ કરવું પડશે.
પેલા ખવડાવી દે બધાને, પછી કાઢ.
બોલો, મને એવું ના, પેલા ઓલી લાવો તો ડીશ પેલા ભગવાને લે, ભગવાને ભોગ
ના, લાવ. મને એવું જ હતું અંદર.
મજાક કર્યો એટલે સર.
ધરાયા.
ચલ ચલો ચલો ચલો.
ખવડાઈ લીધું.
ફોટા તો પછી પાડીશું યાર.
ફોટા ફોટા પછી પાડ, પેલું કાટ તો કરી, શું છે કેકની અંદર એ તો જો.
એ જ નહીં ખાવાની પડી છે એને.
હા, એ જોતી નહીં એટલે ખબર. હા, એ નહીં નીકળે એમ બી લે. હા, એ બોલતી હતી ને કે હું તો કેક ખાતી નહીં, મને ગમતી નહીં. આજે ત્રણ વાર ખાઈ ગઈ. બોલ હવે આ જોયે હવે ચાટી ચાટી
ખોલ, આ ખોલ, આ બધું નાખા.
એટલે આઈ તું તું રાખ કેમેરો.
મોબાઈલ
હું આમને આમ જ રાખે ખાલી. આમ જો.
મોબાઈલ ના, હું હું વિચારું.
શું હશે? ગેસ કર હેમાલી પેલા, હેમાલી પેલા ગેસ કર, શું હશે?
અલી છી, કેક ના કેવી કાં તો મોબાઈલ હશે, ખસ, કાં તો બીજું કઈ.
અરે તું તો એવી તને લે, મને મને
અરે યાર, તમે લોકો લાવો પેલું ડીશ ક્યાં હે?
મારી જે ફરમાઈશ.
ये लोगों को सोने का लोटा दूंगा ना तो अभी ऐसे ही करेंगे यार ये लोग.
એક મિનિટ, એવું ના કર, બધું પડશે.
એવું ના કરી. ડીશ લઈને આયા?
ના ભાઈ.
લે પપ્પા, કેક લઈ લો નીચે, ચલો.
ના.
ના ના ના, એ અહીંયા જ જોવા જેવું અહીંયા જ છે, જે છે એ બધું અહીંયા જ હશે.
છે.
લઈને આવો, પકડો.
મેં તો કીધું કે ફોન જ હશે.
કયો હે પણ એ તો વિચાર.
આઈફોન છે.
આઈફોન જ કાઢ તો કરી.
આઈફોન છે? શું વાત કરો છો? અરે યાર, ના દીધું, ના દીધું.
પણ કાઢ તો કરી.
જો જો ભાઈ.
મેં તો નતું વિચાર્યું જીજુ.
પણ આઈફોન બગડી જશે આ.
ના બગડે, આઈફોન હે.
ભાઈ, કપડા ત્યાં નુખી નાખ ને.
ઉભા રહો, પંખો કરો પહેલા.
લે બેટા, કપડા ત્યાં નુખી નાખ. લે, આનથી લો.
લે.
નહીં તો આ બગડી જશે. હા, નુખી નાખ.
ક્યારે આવે? તમે મને ના કીધું જીજુ. મને કેમ
સરપ્રાઈઝ ને.
સરપ્રાઈઝ હતું આ વસ્તુ. મેં બાવીસ ત્રેવીસ તારીખે જ લાવી દીધી હતી.
હમ.
ઓહો.
તમે મને બતાવી હતી ખરી, કયો કલર જોઈએ એમ.
કઈ કંકોડો એ તો ક્યારે ગયા હતા? તું દે દે ના કર, ઇજ્જત ના કર, ચલા.
એટલે મને તમે પૂછ્યું તો ખરી ને.
જુઓ ને.
લે યાર, રૂમાલ અહીં મૂકી દે.
અરે નીચે નીચે નાખો.
જોજે, શાંતિથી હો.
કલર બગાડ્યો યાર.
કઈ નહીં.
અરે થોડું ધીમે રાખો યાર.
ભાઈ, ઉલ્લુ ના બનાવતા હા, પાછી બીજું ના નીકળે.
ચક્કુ આપજે તો.
ફોન પાડતી નહીં હો. મેં અમુક birthday એવું હોય કે ઉત્સાહી.
ઊંધો ના કાઢતી હો. હા. લાય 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 લાય, તું બહુ ઉતાવળ કરે એમાં.
ચલો, મારા ઘરે આઈફોન તો આવ્યો, હું બી લાવીશ. કલર ગ્રીન છે.
ઓહો.
પેલું ચાવી કરતા પેલું કિચન છે ને, એનથી એ કરો.
બધી જગ્યાએથી નીકાળવું પડશે.
મામા યાદ.
પપ્પાને કેટલું પપ્પાને કેટલું
લસણ ભાઈ.
આમાં ઉત્સુક છે, જુઓ છે.
આમ જ કાઢજે, આમ જ કાઢજે, ધીમેથી કાઢજે, વચ્ચેથી.
ધીરે ધીરે.
હા, બધાય હાથ દે છે.
ઓહો ઓહો.
આમ ઊંધું કર.
રાયા બાપુ રાયા.
ચાલુ કર.
હમ દેસરા પહેલા કેમેરો.
હે?
લે, તું રડતી હતી.
હા, બરાબર.
કીધું ને પેશન્સ.
મને તો કોઈ ઓળખી જ નહીં શકતું.
પહેલો આઈફોન દે અને આપણે ફેમિલીનો મામી પહેલો આઈફોન દેસરા ફેમિલીનો.
ઠંડો થઈ ગયો.
જીજાજી, પહેલો આઈફોન દેસરા ફેમિલીનો.
બા, બધા મરી ગયા. જોયું ગાઈસ, છોકરાઓ જોડે આવું જ થાય છે.
હવે રાડ કે हमारे साथ ऐसा ही होता है.
બધું તમે કરી દીધું છે.
હમ કેવું લાગ્યું? હે, IPhone iPhone કરતી હતી, બસ આવી ગયો તારો આઈફોન.
Thank you.
શાંતિ? હે, હું તો મને તો કોઈ ઓળખતું જ નહીં. હું તો તમારા નસે નસથી વાકીફ છું. તું હજુ વાકીફ પણ નહીં.